ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા ગત રોજ ડેસરની દૂધ મંડળી ઉપર કૌભાંડના આરોપો લગાવવામાં આવ્યા. હવે બરોડા ડેરીના પ્રમુખ દ્વારા મોટો ધડાકો કરાયો છે. ડેરીના પૂર્વ પ્રમુખ અજીતસિંહ ઠાકોરનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. બે હજાર બાર પછી બરોડા ડેરીનું સત્યાનાશ થઈ ગયું છે. હું બે હજારથી બે હજાર છ સુધી પ્રમુખ રહ્યો હતો ત્યારે બારસો પચાસ મંડળી હતી, જે હવે ઘટીને આઠસો થઈ ગઈ છે. રોજ સાત લાખ લીટર દૂધ આવતું હતું, હવે ચાર લાખ લીટર દૂધમાં ડેરી આવે છે. હવે બરોડા ડેરીના જ પૂર્વ પ્રમુખ દ્વારા મોટો ધડાકો કરાયો છે. ડેરીના પૂર્વ પ્રમુખ અજીતસિંહ ઠાકોરનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. બે હજાર બાર પછી બરોડા ડેરીનું સત્યાનાશ થઈ ગયું છે. હું બે હજારથી બે હજાર છ સુધી પ્રમુખ રહ્યો હતો ત્યારે બારસો પચાસ મંડળી હતી, જે હવે ઘટીને આઠસો થઈ ગઈ છે. રોજ સાત લાખ લીટર દૂધ આવતું હતું, હવે ચાર લાખ લીટર દૂધ ડેરીમાં આવે છે.
સાવલી ધારાસભ્યએ જે પકડ પકડીને આ બધું બહાર લાવે છે, એ જ રીતે આખા જિલ્લામાં, છોટાઉદેપુર જિલ્લા, બરોડા જિલ્લામાં બધી જગ્યાએ આ રીતના કમ્પાઉન્ડો છે. મારા તાલુકામાં જે હાલમાં મારા ગામની નજીકના ગામમાં, તણખલા ગામમાં ડબી દૂધ એક ડિરેક્ટર દ્વારા ભરવામાં આવે છે અને એને તાત્કાલિક એ કોન્ટ્રાક્ટ છૂટો કર્યો અને કોન્ટ્રાક્ટર બદલી નાખવાથી મંડળીઓનું દૂધની ચોરી જે થઈ છે એની ભરપાઈ માટે શું અને આ ચોરી કરી એટલે દૂધના પૈસા કોણ લેતો હતો એ મને પોતાને ખબર છે, પણ એ દબાઈ દેવામાં આવ્યું છે. પણ એ દબાવવા એવું છે નહીં, મંડળી થકીના વિડીયો બધા જ અમારી પાસે છે. એટલે આ આનું પ્રકરણ સંખેડા તાલુકામાં બી મોટા પાયે છે, તિલકવાડા તાલુકામાં બી મોટા પાયે, છોટાઉદેપુર જિલ્લામાં બી બધે જ આ દૂધની ફોર્મ્યુલાઓ ચાલે છે. દૂધનો પુરવઠા આજે ઓછો થવાનો, સાત લાખ ને પચીસ હજાર લીટર અમારું જે દૂધ હતું એ દૂધનો પુરવઠો આજે માન ચાર લાખ પંચ્યાસી હજાર નેવું હજારની પહોંચ્યો છે. એના કારણે દૂધ મંડળી બરોડા ડેરી આ આવનાર ભવિષ્યમાં બેસી જવાનું એક વિઘન દેખાય છે કે ભાઈ આ મંડળી આ લોકો બેહાડી જશે. બધે જ દૂધ મંડળીઓમાં ગોટાળા, ચારસો મંડળીઓ બંધ થઈ ગઈ. આ બે હજાર બારથી બે હજાર પચીસ સુધીનો આ લોકોનો જે વહીવટ છે એનાથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. એના કારણે આ જે વિરોધ વંટોળ ઉઠ્યો છે, હજુ આના કરતાં બી જોરમાં વિરોધ થવાનો છે. અને દરેક દરેક મંડળીઓ ખલાસ થઈ ગઈ છે. એક મહિનાના સાઠ ટંક આવે એમાંથી ચાલીસ ટંક દૂધ થ ફર્સ્ટ સેકન્ડ થર્ડમાં લઈ લે અને મંડળી મંડળીને પોસાય, મંડળીનો નિભામણી ખર્ચ ના નીકળતો હોય એવી દૂધ મંડળીઓની હાલત છે.
કોઈ ખેડૂતો નથી, ગાય ભેંસો નહીં કોઈ.
ગાય ભેંસો વગરનું તો દૂધ છે, ડબી દૂધ ભરાય તો એ
એ કે કેવી રીતે ડબી હોય?
એ ડેરીમાં પાંચ એકાઉન્ટ પાડ્યા એમને કે આ પાંચ જણના નામે રોજ આટલું દૂધ ભરાય અને એ પૈસા દૂધ દર દસ દિવસે બિલ આવે, એ જે તે આ કારોબાર કરતો હોય એ વ્યક્તિ ઉઠા ઉપાડી લે.
આગળ તમે શું કરો?
આગળ હજુ આ જિલ્લા લેવલ પર બધે આંદોલન થશે, તાલુકે તાલુકે અમારા આંદોલન થશે.
એટલે આગામી દિવસમાં ઇલેક્શન છે એટલે?
ના ના, આગામી દિવસે ઇલેક્શન નહીં, ઇલેક્શન તો આવવાનું છે, પણ સંસ્થા બચાવવાનો માટે આ અમારે કરવું પડશે.